નમસ્કાર, મારું નામ વિપુલભાઈ પંડ્યા. Sardar Patel education institute star બેન્ચમાં મારું બાળક પંડ્યા જૈમીન અભ્યાસ કરતું હતું. વર્ષ બે હજાર ચોવીસમાં SSC બોર્ડની એક્ઝામમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં સાતમો ક્રમાંક પ્રાપ્ત કરેલ છે, જે બદલ એસપીઆઈ સ્ટાર બેન્ચનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને એસપીઆઈ સ્ટાર બેન્ચની જે વિશેષતાઓ છે, જેના લીધે મારું બાળક બોર્ડની અંદર સાતમો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, તે તમને કહેવા માગું છું. સરદાર પટેલ એજ્યુકેશનમાં સ્ટાર બેચની અંદર શૈક્ષણિક કાર્ય ખૂબ જ પદ્ધતિસર કરાવવામાં આવે છે. ડાઉટ સેશનની અંદર જે કોઈ ડાઉટ સેશન થાય એમનું માત્ર ડાઉટ સોલ્યુશન નહીં પણ ફોલોઅપ પણ લેવામાં આવે છે અને જેના કારણે બાળકને આજે મારે બોર્ડની અંદર સાતમો ક્રમાંક પ્રાપ્ત થયો છે. સમગ્ર એજ્યુકેશન સિસ્ટમ એટલી બધી વ્યવસ્થિત રીતે ચાલે છે. સ્માર્ટ બોર્ડથી એજ્યુકેશન શૈક્ષણિક કાર્ય કરાવવામાં આવે છે. દરેક વર્ગ શિક્ષક દરેક શૈક્ષણિક કાર્ય દરેક વિષયમાં ખૂબ જ સારી રીતે થાય છે. દરેક વિષયોમાં નિષ્ણાંત વિષય શિક્ષકો છે, જેથી કરીને બાળકને તમામ વિષયોમાં ખૂબ જ સારું શૈક્ષણિક કાર્ય મળે છે અને જેના કારણે આજે મારું બાળક ધોરણ દસની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાં સાતમો ક્રમાંક પ્રાપ્ત કરીને અમારું પરિવારનું ગૌરવ વધાર્યું છે, સાથે સાથે સંસ્થાનું પણ ગૌરવ વધાર્યું છે. જેથી સંસ્થાના તમામ શિક્ષકો, આચાર્યશ્રી અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવી જ રીતે શૈક્ષણિક કાર્ય સતત ને સતત ચાલુ રહે. ધન્યવાદ.